હાલ વેકેશન ચાલુ છે ત્યારે સુરતના વરાછાની વિઠ્ઠલનગર સોસાયટીમાં બાળકો માટે આનંદ મેળાનું આયોજન કરાયું, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો. ઉનાળુ વેકેશન શરૂ થઈ ગયું છે અને બાળકો પણ હવે રમત ગમતમાં લાગી ગયા છે, ત્યારે બાળકોમાં રહેલી કળા બહાર લાવવા સુરતના વરાછા વિસ્તારની વિઠ્ઠલનગર સોસાયટીના રહીશોએ આનંદ મેળાનું આયોજન કર્યું. વરાછા હીરાબાગ પાસે આવેલ વિઠ્ઠલનગર સોસાયટીમાં બાળકો માટે આનંદ મેળો યોજાયો. આ આનંદ મેળો યોજવાનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલી કળાને બહાર લાવવાનો. તો આનંદ મેળામાં પાણીપુરી, pizza, vada pav, ice cream, cold cocoa, chaatpuri, dabeli જેવી અનેક ખાવાની વસ્તુઓ બાળકો દ્વારા બનાવાઈ હતી અને વિઠ્ઠલનગરમાં રહેતા લોકોએ આ આનંદ મેળાનો લાભ લીધો હતો. સાથે નાના બાળકો માટે કોમ્પિટિશનનું પણ આયોજન કર્યું અને વિજેતા બાળકોને ગિફ્ટ પણ અપાઈ હતી.
મારું નામ પિન્ટેશ રાઘવજી વિરડિયા છે. હું વિ- અહીંયા વિઠ્ઠલનગર સોસાયટીમાં રહીએ છીએ અમે. આજે અમે આ વિઠ્ઠલનગર સોસાયટીના જે નાના નાના છોકરા છે, એકથી દસ ધોરણના નાના નાના જે બાળકો છે, એ લોકોને થોડાક ઉત્સાહ વધે અને થોડુંક એ લોકો પ્રેક્ટિકલ થાય, એ લોકોમાં થોડુંક સંસ્કારનું સિંચન થાય, એટલા માટે અહીંયા અમે, અને એ લોકો થોડાક પ્રેક્ટિકલ બને એટલે આ આનંદ મેળાનું આયોજન કરેલું છે. જેની અંદર અમે આ બધા સ્ટોલ કે જેમાં મંચુરિયન, લસ્સી, આઈસ્ક્રીમ, સેન્ડવિચ છે, પછી ખમણ ચટપટી છે, પાણીપુરી છે, એ બધા સ્ટોલ અગિયાર, ટોટલ અગિયાર સ્ટોલ કરેલા છે, જેથી છોકરાઓ જાતે બધું બનાવે. અમુક વસ્તુ એ લોકો કિચનમાં જાતે બનાવીને અહીંયા સર્વ કરી રહ્યા છે એ લોકો, જેથી એ લોકોને થોડુંક નોલેજ થાય કે ભાઈ કેવી રીતના બનાવવું, કિચનની અંદર પણ શું સમસ્યાઓ, પ્રોબ્લેમ્સ આવે, કેવી રીતના બધું થાય, એ રીતના એ લોકો થોડાક કેળવાય, એ લોકોને કેળવણી મળે, થોડાક એજ્યુકેટેડ થાય, એ રીતના એ માટે અમે અહીંયા આનંદ મેળાનું આયોજન કરેલું છે. અને સાથે સાથે એ લોકોને જનરલ નોલેજ જનરલ નોલેજ છે, એ જનરલ નોલેજ છે એ વધે એના માટે અમે અહીંયા ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરેલું છે, જેની અંદર અમે સાયન્સ, પોલિટિક્સ, પછી સ્પોર્ટ્સ છે, કમ્પ્યુટર છે, હિસ્ટ્રી છે, આપણી સુરતની હિસ્ટ્રી, ગુજરાતની હિસ્ટ્રી, એના વિશેની ક્વિઝ કોમ્પિટિશન રાખેલી છે, જેમાં એકથી દસ ધોરણના બધા છોકરાઓ જે છે એ ભાગ લેશે અને એના માટે ગિફ્ટનું આયોજન પણ કર્યું છે, જેથી એ લોકોને એક ઉત્સાહ વધે. આ રીતનો એક અમારો ફક્ત એક મોટિવ છે કે જેથી છોકરાઓ, વિઠ્ઠલનગરના છો- છોકરાઓ થોડાક અ, અગાડી આવે અને આમ તો છે જ, બધા એક્સપર્ટ જ છે, પણ થોડુંક એ લોકોને નોલેજ વધે એટલા માટે આયોજન કરેલું છે. આ અમે ફર્સ્ટ ટાઈમ કર્યું છે. જે આ પહેલું આયોજન છે અને રિસ્પોન્સ ઘણો સારો છે. તમે જોઈ શકો છો કે કેવો રિસ્પોન્સ છે. આખી સોસાયટી કોઓપરેટ કરે છે અને સારો રિસ્પોન્સ છે એમનો.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.